પાદરા ખાતે ઈદ પર્વ અને ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને પાદરા પોલીસ મથક ખાતે વડોદરા જિલ્લા પોલીસ વડા ડોક્ટર રોહન આનંદના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. યોજાયેલ મિટિંગમાં વડોદરા ગ્રામ્ય નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી સહિત એસઓજી, એલસીબીના પીઆઈ સહિત પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા પોલીસ મથક ખાતે યોજાયેલ મિટિંગમાં પાદરા નગરના હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, નગરપાલિકાના કોર્પોરેટરો, સામાજિક આગેવાનો સહિત ભાજપા સંગઠનના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા ડોક્ટર રોહન આનંદ દ્વારા અનેક સૂચનો કરવામાં આવ્યા હતા. ખાસ કરી સોશિયલ મીડિયામાં મેસેજ મૂકવા કે શેર કરવા અંગે ખાસ ટકોર કરવામાં આવી હતી. સાથે સાથે આગામી બાવીસ જૂનના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ખેલદિલીપૂર્વક ચૂંટણી યોજાય તે અંગે પણ સૂચન કરવામાં આવ્યા હતા. ખાસ કરીને આમ આ બંને એ બાબત એટલે કે ઈદ પર્વ સાથે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાનાર છે, તેવામાં પાદરા પોલીસ મથક ખાતે છે તે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી અને બેઠકમાં આ તમામ સૂચનો કરવામાં આવ્યા છે.
આજરોજ પાદરા પોલીસ સ્ટેશન પ્રાંગણમાં પાદરા શહેર અને ગામના લોકો સાથે ચર્ચા કરવામાં આવેલ, જેમાં જે આવનાર બકરીદનો તહેવાર છે અને પંચાયતની ચૂંટણીઓ છે, આ બાબતમાં શું કરવું, શું નથી કરવું એ વિગતવાર ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને બકરીદના જે તહેવાર છે એમને ધ્યાન લેતા પશુઓની અવરજવર બાબતમાં કાયદા વ્યવસ્થા જળવાય આ બાબતમાં બંને સમાજના આગેવાનોને ખૂબ જ વિગતવાર સૂચના કરવામાં આવી અને તહેવાર એકમાં કોઈ પણ જાતનું તંગદિલી ના ફેલાય અને સોશિયલ મીડિયા ઉપર કોઈ પોસ્ટ ના થાય આ બાબતમાં ખાસ સૂચના આપવામાં આવી. અને સાથે સાથે જે પંચાયતની ચૂંટણી બાવીસ તારીખમાં યોજનામાં યોજવામાં આવનાર છે, આ બાબતમાં કોઈ પણ જાતનો કાયદા વ્યવસ્થા ના ઢોળવામાં નહીં આવે આ બાબતમાં ખેલદિલી સાથે એમાં જોડાવાનું બધા લોકોને અપીલ કરવામાં આવી.